છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીના કુલ સત્તર ગુનાઓ આચરનાર છેલ્લા ચાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આઈજી શેખ, પોલીસ અધિક્ષક છોટાઉદેપુરનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુના કરી નાસ્તા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તમામ જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા V S Gamit, Police Inspector, Local Crime Branch, છોટાઉદેપુરનાઓએ LCB સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ, જે સંબંધે એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતો ફરતો આરોપી નરસિંહભાઈ ઉર્ફે નાગરાજ કનૈયાભાઈ રાઠવા, રહે ભૂમસવાડા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુરનાઓને છોટાઉદેપુર ડેપો પાસે આવેલ છે. જેવી બાતમી આધારે સદરી જગ્યાએ તપાસ કરતા સદર ઈસમ હાજર મળી આવતા પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. મોસી સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.